બધી આગળ ખબર હોય તો અમે અસો અસો વાના કરત, પણ ખબર નહીં.
અરે આનાથી હસવાના કયા
હવે છોકરો ભેંસું સારતો અહીંયા ભેગા થયા છે બાપુ,
સારું છે, પણ સારી છે.
નકર અમને ઉમક ના હોય એવું બને.
ના ના, ઉંમર કેટલી છે? અરે આપની લાવો.
ગાજે છે ગીત જાહેત નાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જાહેત નાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા છે સૌ સાથ મારે.
પડાવો તો ને પાડી લો. આવી જાઓ, આવી જાઓ.
ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ.
લાવો બાપુ, લાવો. બસ બસ, બીજી રકમ એક મંગાવો વધારે આપ.
બધી આગળ ખબર હોય તો અમે અસો અસો વાના કરત, પણ ખબર નહીં.
અરે આનાથી હસવાના કયા?
હવે છોકરો ભેંસું સારતો અહીંયા ભેગા થયા છે બાપુ,
સારું છે, પણ સારી છે.
નકર અમને ઉમક ના હોય એવું બને.
ના ના, ઉંમર કેટલી છે અરે આપની આપની?
હા, તોય અમને મન ફાવે એવી ના થઈ ને કે આમથી બાપુ આવત ને એટલે.